સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે દેશી હાથ બનાવટની પિસ્તોલ લઈને ફરતા એક ઈસમને ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જૂની અદાવતમાં પોતાના સ્વરક્ષણ માટે દેશી હાથ બનાવટની પિસ્તોલ લઈને ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મકાઈપુલ પાસેથી આરોપી મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકીની ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ અને જીવતા બે કાર્ટીજ કબજે કર્યા છે. પકડાયેલ આરોપીએ જણાવ્યું હતું કે તેના મિત્રો સાથે મારામારીના ગુનામાં સલાબતપુરા પોલીસ મથકમાં પકડાયો હતો, જેની જૂની અદાવત ચાલતી હતી, જેથી મધ્યપ્રદેશના ખંડવા ખાતેથી રાજેશ નામના ઈસમ પાસેથી સ્વરક્ષણ માટે પિસ્તોલ ખરીદી હતી.
ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકા ઓવરા પાછળ ગુજરાત મેરીટાઈમ ટેમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એણે ત્રીસ હજાર રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડને બંને સાથે લઈ ત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલાં પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે, ત્રણસો છવ્વીસનો. એ એરેસ્ટ થયેલો છે, ચોવીસ દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાન અનુસંધાને એ પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો છે.
Bureau report, S twenty four news, Surat.